છોટાઉદેપુરમાં એક જ દિવસે બે ધામણ સાપ અને એક કોબરા નાગનું રેસ્ક્યુ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં કાલનો દિવસ રેસ્ક્યુ ટીમ માટે ખાસ રહ્યો. ફતેપુરા ખાતે આવેલા ડોન બોસ્કો સ્કૂલના પરિસરમાં આશરે 6થી 7 ફૂટ લાંબો ધામણ સાપ દેખાતા લોકોમાં હડકંપ મચ્યો હતો. તરત જ છોટાઉદેપુર રેસ્ક્યુ ટીમને જાણ થતા ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ ધામણ સાપને કાબૂમાં લીધો અને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં મુક્ત કર્યો. બીજા બનાવમાં ધંધોડા ગામના ઘંટી ફળિયામાં એક ઘરમાં સાપ દેખાતા દોડધામ મચી હતી. અહીં પણ રેસ્ક્યુ ટીમ તાત્કાલિક પહોંચી ધામણ સાપને સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. તે જ દિવસે જંડોલી ગામમાં રહેણાંક વિસ્તારમાંથી ઝેરી કોબરા નાગ દેખાતા લોકોએ ભયનો માહોલ અનુભવ્યો. જંડલીના કલ્પેશભાઈએ જીવદયા પ્રેમી શકીલભાઈ બલોચને જાણ કરતા શકીલભાઈ તેમની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા અને ભારે પ્રયત્નો બાદ કોબરા નાગનો રેસ્ક્યુ કરી તેને જંગલમાં છોડી મુકાયો. આ રીતે છોટાઉદેપુર રેસ્ક્યુ ટીમે એક જ દિવસે ત્રણ જુદા જુદા સ્થળેથી બે ધામણ સાપ અને એક કોબરા નાગને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી પ્રાણી પ્રેમનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે.
આજ રોજ ધંધોડા ગામે ઘંટી ફળિયા સાપ નીકળતા ત્યાંથી અમને ટેલિફોન આવ્યો એ ભાઈનો કે ભાઈ, સાપ નીકળ્યો છે, તો મને જાણ કરી, ફોન કર્યો. હું અમારી ટીમને લઈને ધંધોડા ગામે સાપ પકડવા લીધે આવ્યો છું. એટલે અમારી ટીમે તાત્કાલિક અહીં આવીને રેસ્ક્યુ કરીને સાપને પકડીને હવે સહી સલામત અમે જંગલમાં એને રિલીઝ કરી દઈએ. મારી જોડે છે મારો ભાઈ આકાશ છે રેસ્ક્યુ ટીમનો, સન્નીભાઈ છે, એ અમારો એક જ ટીમ છે અમારી. એટલે અમે ટેલિફોન પર જાણ કરતા જ અમે સાપ પકડવા આવ્યા છે. સાપ પકડી લીધો છે, હવે એને રિલીઝ કરવા જઈએ છીએ અમે. આજરોજ ઝડોલી ગામે અમારી ટીમ પહોંચી હતી કલ્પેશભાઈની ત્યાં રહેણાંક વિસ્તારમાં ઘરની અંદર કોબરા સાપ, એટલે બહુ ખતરનાક સાપ, એટલે કોબરા સાપનું રેસ્ક્યુ કરીને તેથી સાપ પકડીને અમે લાયા છે રેસ્ક્યુ કરીને. અને એવા અમે હમણાં ત્રણ સાપ પકડ્યા છે, એક ધંધોડા મુકામમાંથી, એક અહીં ડોન બોસ્કોમાંથી. આ બાદ ત્રણ સાપ થયા છે. ત્રણ સાપનું રેસ્ક્યુ કરીને અમે આ ઠેલામાં બાંધીને લાયા છે, કારણ કે હવે અમારી ટીમ એ મુકામે પહોંચીને એનું રેસ્ક્યુ કરીને સહી સલામત હવે અમે છોડવાનો છે. એમાં છે અમારે મેન અમારા આકાશભાઈ અમારે છે, મારી જોડે સન્નીભાઈ છે, એ બી રેસ્ક્યુ ટીમના છે.
શું નામ તમારું?
સાગરભાઈ.
પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ લેટેસ્ટ, સચોટ અને સાચી ખબરો માટે ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને લાઇક, કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti News, અહેવાલ પઠાણ યાકુબ રઝા, છોટાઉદેપુર.